બોલ જીગા.
ભાઈ, મોસમ બહુ મસ્ત બન્યું, આય મારા ઘેર પાર્ટી કરીએ.
હા, જીગાનો ફોન આવ્યો હતો મન કે આજ મોસમ સારું હતું, માર ઘેર આય, તે જવું.
પાર્ટી કરવાની હશે.
હા.
ક્યાંય નહીં જવાનું થતું, બેહો છાના માના. ખોટું લાગ્યું? જાઓ, મોજ કરો.
સાચું?
હા, પણ એક શરત, હું બોલાવું ને ફોન કરીને એટલે ફટાફટ આવી જજો.
હા. હા.
ચાલો, ફટાફટ આવી જાઓ ઘરે.